નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે એક આપણા એરિયાના પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે છીએ, તો આવો એમનો અભિપ્રાય લઈએ. શું નામ સાહેબ તમારું?
મારું નામ રંગાડિયા પ્રવીણભાઈ ઈશ્વરભાઈ, હરિકૃષ્ણ ફાર્મ, devipur,
તાલુકો ને જિલ્લો જણાવો.
તાલુકો હળવદ અને જિલ્લો મોરબી. અને મારો મોબાઈલ નંબર છે 98259 74306. બરોબર.
તો ખેડૂત મિત્રો, આ પણ એક આંબાના ખેડૂત છે જેને સારો એવો બગીચો કર્યો છે અને સારી એવી મહેનત કરે છે અને સારું એવું જ્ઞાન પણ છે આંબામાં. અને તે 3-4 વર્ષ પહેલાં આંબાનું વાવેતર કર્યું છે. તો ક્યાંથી લાવ્યા હતા તમે આંબા?
આપણે આંબા ભાવનગરનું જે સોસિયા રહ્યું ત્યાંથી આંબા લાવ્યા છે, અલંગની બાજુમાં.
અચ્છા, હા.
બરોબર. એટલે
તો કેટલા આંબા ત્યાંથી લાવ્યા હતા?
અત્યારે આપણે ત્યાંથી 3100 છોડ આપણે વાવ્યા છે, 3200 આંબા લાવ્યા હતા.
હા. તો એમાંથી કેવો વિકાસ છે ને કેવું છે એના વિશે જણાવો.
એમાં બધું જોયું હતું આપણે ત્યાં માતૃ છોડ ને બધું, એમાં થોડોક વાયરસ ઓછો હતો એટલે મારે તો ઓછો છે, પણ એ લોકો જે આપણે બાટમાં કદાચ એમ કે કલમી આંબાની જ ગોટલા વાપરતા હશે એવું લાગ્યું.
હમ હમ.
એટલે એ આપણને ક્યાંથી ખબર પડી કે આપણે કડિયાણા મારુતિ ફાર્મમાંથી ગઈ સાલ, આ અમારે માનો ને ઓગસ્ટમાં 2 વર્ષ પૂરા થયા અત્યારે.
હા હા
પછી ગઈ સાલ ફર્સ્ટ યરમાં જ્યારે ચોમાસામાં વીજળી પડી, વીજળી પડી એટલે મારે 40-50 આંબા એક ઠેકાણે સુકાઈ ગયેલા.
બરોબર.
પછી અમારે અહીંયા બાજુમાં કડિયાણા maruti farm Ishwarbhai Arjibhai મોરડિયાનું, ત્યાંથી હું ઓલું છેટું પડે આટલું અહીંથી લઈ આવ્યો હતો.
હમ હમ.
અને પછી એની હારે બધી ઓલી થઈ હતી એટલે એ કહેતા હતા કે આપણે ભાઈ દેશી આંબાના જ બાટ કરીએ છીએ કોઈ એમ કે, અને આપણે જ એમ કે કેરીયું ખાટા આંબાની કેરીયું લઈ આવી કે જેના માથે કલમ ન ચડેલી હોય એવા આંબા, અને એના જ ગોટલા વાવી અને એના બાટ કરી. અને એ આપણે પછી 50 આંબા વાવ્યા હતા.
હમ હમ.
તો એ આંબા એમાં એક કોઈ આંબો રિવર્સ નથી થયો કે જે પીળો પડી અને આંબો સુકાઈ જતો હોય. એ પછી હું તમને બતાવું આંબા.
હા હા.
અને આપણે આજે 40-50 આંબા જે ઈશ્વરભાઈના વાવ્યા હતા એમાં બહુ એકદમ એની ઓલામાં એમ ઉપર ઉપર બધું થાય જ છે એમ, જે સારી જગ્યા હોય, આંબાને અનુકૂળ જગ્યા હોય, એકદમ પથરા ને નિતાર શક્તિવાળી, તો એમાં બહુ વાંધો ના આવતો.
હમ હમ. હા હા.
પણ એમ કે જો એમ કે જરાક જગ્યા આપણી ફેરમાં હોય ને તો જે ઈશ્વરભાઈના આંબા થાય ને એવા ઓલા આંબા નથી થતા.
હમ હમ. તો અમે થોડીક વાર પહેલા તમે જણાવતા હતા કે તમારા કોઈ સંબંધી લઈ ગયા આંબા અને એમાં એમને સોસિયોના વાવેલા છે ને આપણા પણ મારુતિ નર્સરીના વાવેલા છે, તો એમના વિશે જરાક જણાવો.
હા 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 હા. હવે એ અમારા પટેલ છે અહીંયા ચરાડવા જ, devipurની બાજુમાં 2 કિલોમીટર છે, એ ઈશ્વરભાઈ ભગવાનભાઈ.
હા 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 હા. હમ હમ.
એ લોકોએ, હું વાવતો હતો બગીચો એટલે મારે કે 2 વીઘાના કરવા છે.
બરોબર.
એટલે 200 આંબા મારી પાસેથી સોસિયાના મારી પાસે વધારે મંગાવ્યા હતા, એ લઈ ગયા હતા.
હમ હમ.
પછી 12 મહિના થયા ને એટલે એમાં લગભગ 5-7 આંબા જેવા રહ્યા એમ કે ભાઈ થોડાક હેલ્ધી આપણને લાગે કે આ આંબા જીવીને થશે આમાં કંઈક. બાકી 195 છોડવા બધા રિવર્સ થઈ પીળા થઈને હુકાઈ ગયા, બરોબર. પછી જ્યારે હું અહીંયાથી ઈશ્વરભાઈ ત્યાંથી લાવ્યો ને આંબા, ત્યારે મને કે મારા હાટું થોડાક લેતા આવજો, મારે પૂરી દેવા છે, સમજ્યા.
બરોબર.
એટલે એને વધારે હાવ હુકાઈ ગયા હતા ને એ ખાલા પૂર્યા, બાકી અમુક પીળા જેવા હતા એ રહેવા દીધા.
હમ હમ. હમ હમ.
એટલે એ 35 આંબા એને વાવ્યા. પછી જોયું એમ એટલે પછી અત્યારે એ અમારા પટેલ કહેતા હતા કે મને કે આ વાછરના આંબા ક્યાંથી લાવ્યા?
હમ હમ હમ.
મેં કીધું આપણે અહીંયા Maruti farm Kadiyana ઈશ્વરભાઈનું છે, એમાંથી લાવ્યા છીએ આપણે.
હમ હમ.
અને મને કે એમાં તું એકવાર જોવા આવ કે, એ કે તું સોસિયાથી જે 200 આંબા લાવ્યો ને એમાં 5 જ આંબા રહ્યા, અને આ 35માંથી 34 આંબા એકદમ એકદમ ટોપ આમ વ્યવસ્થિત લાગે છે.
હમ હમ. હા હા હા.
એટલે પછી આપણને એ જાણતા ખબર પડી કે જે આ સોસિયાવાળા રહ્યા ને એ ગોટલા ગમે ત્યાંથી લઈ લઈએ, આંબામાં ઉગ્યા હોય એ લઈ લેતા હોય છે.
હા હા. હમ હમ હમ. બરોબર.
એટલે કલમના ગોટલા હોય ને એટલે 100% કોક જ આંબા એમાં સક્સેસ જાય.
હમ
બાકી જે દેશી ગોટલાના જે આંબા થાય ને, જે એની જે બાટ રહ્યો ને એ પ્યોર કલમ ન ચડેલી હોય ને એવા આંબાની જોઈ.
હમ હમ. હમ હમ.
એટલે એવું ત્યારે આપણને લાગ્યું.
બરોબર.
તો ઈશ્વરભાઈ તો એમાં બહુ તકેદારી રાખે છે કે ભાઈ ખર્ચો ગમે એટલો થાય, એક બાટ વાય ઓલાને કદાચ 50 પૈસાનો ખર્ચો થતો, ઈશ્વરભાઈને 7 કે 8 રૂપિયાનો 10 રૂપિયાનો ખર્ચો લાગે, બરોબર. તો એ બધું જતું કરીને એને વ્યવસ્થિત કરવું એવું મને લાગ્યું એમ.
તો ખેડૂત મિત્રો, જેમ આ ખેડૂત ભાઈ કહે છે એવી રીતે જ મારુતિ નર્સરીમાંથી જે ગોટલા લાવવાના આવે તો તે અમે અલગ અલગ જગ્યાએ જેમાં દેશી આંબા છે તો એના ગોટલા લઈને કેરી લઈ છીએ અને કેરીનો દાબો કરીને નર્સરી પર જ રસ કાઢવાનું મશીન છે તો એમાંથી ગોટલા અલગ કરી અને એ ગોટલાનું વાવેતર કરે છે. અને જે આંબામાંથી કેરીઓ લે છે એ આંબા પણ દેશી આંબા પણ વાયરસ વગરના જ લે છે. અને હવે તો આપણે આપણી નર્સરીમાં જ દેશી આંબા પણ થવા માંડ્યા છે, તો હવે એ પણ ધીમે ધીમે આપણે આપણા ઘરનું જ વાયરસ વગરનું જે પણ તકેદારી વધારે ચોકસાઈપૂર્વક રાખીએ છીએ. તો બીજું કઈ ખેડૂત મિત્રોને કેવું હોય તમારે તો?
બસ હવે હું એમને બતાવી દઉં કે ભાઈ આ આંબો રહ્યો જે રિવર્સ થયેલો એ એમ કે એમાં 100% એમ કે એમાં કલમી આંબાની જ બાટ હોઈ શકે એમ.
હમ હમ
અને એવા મારે આમાં માનો ને 3100માં મેં લગભગ 500 આંબા એવા નાખી દીધા ઈશ્વરભાઈના લાવી, તો એમાં આપણને કોઈ જાતની તકલીફ નથી એમ.
હમ હમ હમ. બરોબર. હમ હમ.
અને હવે બીજો બગીચો બનાવશું ને તો ત્યાંથી જ આપણે લઈશું.
હા. તો ખેડૂત મિત્રો, તમે પણ ગમે ત્યાંથી હોય પહેલાં વાયરસનું જાણો, તે મધર છોડ કયો વાપરે છે એના વિશે જાણો અને પછી તમારે ગણતરી હોય ત્યાંથી લ્યો, પણ પહેલાં પૂરેપૂરું જ્ઞાન લ્યો, એટલે તમને પણ આ ખેડૂત તમારી મહેનત ન જાય, તમારા રૂપિયા ન જાય એટલા માટે.
બરોબર.
અને આગળ તમને અમે ખેડૂતનો વાડી બતાવીએ છીએ જેમાં અલગ અલગ આંબા છે. શું કહો છો તમે?
એટલે હું એમ કહેવા માંગુ છું કે ભાઈ જો આપણે આવું જો વાવવાટાણે ધ્યાન રાખશું એમ, અને બે જણાને પૂછશું કે કોઈ એવા સારા ખેડૂતને પૂછશું તો આપણને ખબર પડશે કે એક આંબો અત્યારે આપણે જોવો જ છો ને કે ભાઈ આ કેવડા આંબા થઈ ગયા કે એમાં માલ લાગશે.
હા હા
અને હજી મારે આજે પીળા આંબા રહ્યા અમુક, એને કાઢીને હજી આપણે વાવવાના છે, તો એ આપણને 2 વર્ષનું ઉત્પાદન આપણું જશે.
હા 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 હા.
અને પ્લસ કે આ આંબા બીજા મોટા થઈ જશે ને ઓલા નાના હશે તો એને વધવામાં તકલીફ પડશે એમ.
નાના રહી જશે. હા હા.
તો જો આ પહેલેથી આપણે જો જોયું હોય, અમે તો ઘણું સર્ચ કર્યું હતું અને પછી લીધા હતા, તોય આપણને આ ટાઈપનું થઈ ગયું છે, બરોબર.
હમ. હા, બરોબર.
જ્યારે ઈશ્વરભાઈ કહેતા હતા ત્યારે મને, હું ને એ બે સાથે જ ગયેલા કે ભાઈ આપણે જોવી એમ, અને એ કે મારે આગલે સાલ કરવું છે.
હા હા હા. હમ.
તો મેં કીધું મારે તો એક વારમાં આંબા કદાચ મોટા થઈ જાય, પણ એક વાર જો ખમી ગયો હોત ને તો એમ મને કોઈ એમાં ગેરફાયદો નહોતો એમ.
જેમ ખેડૂત ભાઈ કહે છે એમ આપણે જ્યારે એમને આંબાનું વાવેતર કર્યું ત્યારે હજી આપણે નર્સરી ચાલુ નહોતી કરી અને આપણે પણ વાવેતર કરવું હતું, પણ ત્યારે બજારમાં આપણે ફર્યા ને ખબર પડી વાયરસની ને એની, એટલે આપણે નર્સરી કરવામાં 2 વર્ષનો જેવો સમય લાગી ગયો અને ખેડૂતને મોડું થતું હતું એટલે એમને બહારથી લીધા હતા, એટલે એ ડિફરન્સ રહ્યો છે. તો આગળ તમને દેખાડી એમના બગીચાને એમનો અભિપ્રાય અલગ અલગ છોડો ઉપર લઈએ તમારો.
હવે જો આ આંબો રહ્યો ને, આને ઓગસ્ટમાં 2 વર્ષ પૂરા થઈ ગયા છે.
હા હા.
અને આમાં મેં કીધું ને કે ભાઈ આપણે દેશી આંબાનો ગોટલો જે વાવી એમાં અને જે આડેધડ ગમે ત્યાંથી કલમી આંબાના એ સહેલાઈથી મળી જતા હોય, બરોબર.
હમ
એટલે કેસરના છે કે રાજાપુરીના છે કે આપુસના ગમે એના જે ભાઈ કલમી આંબા હોય ને એના ગોટલા સહેલાઈથી મળી જતા હોય, એટલે એકદમ હાવ સામાન્ય કિંમતમાં મળી જતા હોય, એટલે એ લોકો જાજો ભાગ એનો ઉપયોગ કરતા હોય છે, બરોબર. એટલે આમાં 100% એવું જ બન્યું હોય છે કે ભાઈ આ આંબો રહ્યો હોય એ કે ભાઈ વાવો ત્યારે તમને સારો જ લાગે, એમાં કઈ નો પ્રોબ્લેમ એમ. પછી એના મૂળ જ્યારે જમીનમાં જતા હોય દેશીના, તો એ આ ટાઈપના રિવર્સ થઈ જતા હોય છે આંબા.
હમ હમ.
આમાં ઓલો વાયરસ નથી પણ આંબો રિવર્સ થઈ ગયેલો છે. અને આપણે આ જે ઇઝરાયલ ટેકનોલોજી જે ઘનિષ્ઠ પદ્ધતિ આપણે કહી છીએ, એમાં આપણે આંબા નજીક નજીક વાવવાના હોય છે, બરોબર.
હા હા હા.
તો નજીક વાવવામાં આપણે શું કે આને પ્રુનિંગ કરવું પડતું, કટિંગ. તો કટિંગ કરીએ ને, જો જે દેશી બાટનો આંબો હોય ને તો એ રિવર્સ નથી થતો.
હમ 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 હમ.
અને જે આ જે ભાઈ કલમી આંબાના જે ગોટલાના આંબા હોય છે એમાં 100 એ 50 આંબા એવા હોય કે રિવર્સ થઈ જતા હોય છે.
તો તમને બીજા આંબામાં ને આ આંબામાં ફરક દેખાય છે? બધા એવા ન હોય પણ ઘણો ખરો ફેર પડે તમને દેખાય છે.
હા, એમ 10% આંબા એવા હોય થઈ જાય છે.
જો બીજાના લીલા પાંદડા હોય તો જ્યારે આના પીળા પાંદડા હોય અને એટલા બધા પાન પણ ન આવે.
હમ હમ હમ.